જાદર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાઓમાં છેલ્લા નવ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને આંતરરાજ્ય ચેકપોસ્ટ ઉપરથી પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. ઉપરી અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જૂના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવાની દિશામાં કાર્યશીલ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે જાદર પોલીસ સ્ટેશનનો ચોરીનો આરોપી, જે છેલ્લા નવ વર્ષથી નાસ્તો ફરતો તે આરોપી નરેશ ઉર્ફે નસર લક્ષ્મીકાંત પારગી, રહે સડા બક્સા ફળો, તાલુકા કોટલા, રાજસ્થાન વાળો મામેર તરફથી ખેડવા ચેકપોસ્ટ તરફ આવે છે, જેણે શરીરે છીકણી કલરનું જેકેટ તથા આછા કલરનું કાળા રંગનું પેન્ટ પહેરેલ છે. જે બાતમી હકીકત આધારે ખેડબ્રહ્મા ટીમના પીઆઈ શ્રી ડીઆર પઢેરિયા સાહેબ, પીએસઆઈ કેવી વહોનિયા સાહેબ, ખેડબ્રહ્મા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ, આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર પોપટભાઈ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ રમેશભાઈ વગેરે ખેડવા ચેકપોસ્ટ પર વોચ દરમિયાન ઉપરોક્ત હકીકતવાળો આરોપી મળી આવતા તેની પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનામાં સામેલ હોવાની કબૂલાત કરતા તેના વિરુદ્ધ નાસ્તા ફરતા અંગેની કાયદેસરની કાર્યવાહી કરી જાદર પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.